મારો ખાસ ભાઈ, મારો ખાસ એટલે ખાસ.
हमको विश्वास ही नहीं आ रहा, हमारे गौरव भाई यहाँ पे आ गए हैं।
હેલો જી, કેમ છો બધા મજામાં? પહેલા તો મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ. અને બ્લોગની શરૂઆત છે ને ભાઈ ક્યાંથી કરું છું તમને ખબર છે? આપણે આપણો ભાઈબંધ ભદ્રેશની ઘરેથી કરીએ છીએ. અને અત્યારે અમે છે ને 3-4 જણા રેડી થઈ ગયા છે. અમારે દીવ જવું છે, અહીંથી દીવ આપણી બાજુમાં જ છે ને એટલા માટે. તો ત્યાં બધી ફ્રેન્ડ સર્કલને મળવાનું છે અમારે. આ ભાઈ જો રેડી થઈ ગયા. રેડી? આને તો આજ મેં ચાંદલો કરી દીધો, મસ્ત લાગે ચાંદલો યાર, દાઢી વાળીને જતો. એટલે અમે આવી છે ને આજે અમારા ફ્રેન્ડ સર્કલ બધીને મળવા જાય છે નાગવા. અને દીવમાં બી થોડું ઘણું કામ છે તો ફટાફટ પતાવીએ. અને અહીંયા મસ્ત મજાની અમારી એન્ગેજમેન્ટ હતી તો મસ્ત મજાની બધું કમ્પ્લીટ થઈ ગયું. આજે અમારે એક બીજા ભાઈઓ રેડી થઈ ગયા, એક આ ભાઈ અહીંયા રેડી થઈ ગયા, અમારા ભદ્રેશભાઈ. હેલો, તો ત્રણેય ભાઈઓ અહીંયા રેડી થઈ ગયા છે. Bye bye. Hello ભાઈ, કેમ છો? કેમ છો? મજામાં?
બસ મજામાં ભાઈ, કેમ છો તમે?
બસ મજા મજા.
થોડા હાથ ભીના છે.
ભાઈ અત્યારે હાલમાં હું દીવ પહોંચી ગયો છું અને બધી ધીરે ધીરે મળી લઉં. પેલા તો આપણા ખાસ ભાઈઓને.
આવ ભગવાન, આવ આવ ભગવાન,
કેમ છે મારા ભાઈ?
તમને મારો ભાઈ મહાદેવ.
મારો ખાસ ભાઈ, મારો ખાસ એટલે ખાસ. ફાઇનલી ભાઈ અમે મળી લીધો પહેલો મારા ભાઈને. કાલે આવ્યો હતો સવારમાં અને ભાઈની સગાઈ કરી ને પછી તારી પાસે આવ્યો સીધો. ઘેર હજી ગયો નથી.
આ ભાઈની સગાઈ કરી
અને ભાઈની સગાઈ કરી, આની નહીં.
એમ છે. મને ભદ્રેશનો ઓલો આવ્યું હતું ઇન્વિટેશન, પણ મેં કીધું કામમાં
પગાણો નહીં ને તું તાર મોઢું ધોઈ લે. ના ભાઈ મજા આવી ગઈ મળીને. આ હા હા, કાંસકા ફૂટી ગયા બધા.
છૂટી ગયા તારા બધું ક્યારે ભીગો ક્યારે?
કાલે સવારમાં 100 વાગે. આજ મજા મજા. તમે આવી ગયો કેમ છો?
હવે કાલે જ વાત થઈ રાહુલ ને કે એ ગૌરવ આવે.
ક્યારે આવ્યો? Surprise surprise. અત્યારે હાલમાં છે ને હું બીચ ઉપર થોડા થોડા આટા મારું. આમ બધીને ફ્રેન્ડ સર્કલ મળી લીધો. અને કાલે છે ને અહીંયા પવન બહુ છે ને લોકો બીચ ઉપર આટો મારીએ. આમ બીચ જોઉં ખાલી. વાહ ભાઈ વાહ. હાલો જય માતાજી, બાય બાય. અત્યારે છે ને આ બધાને બાય બાય ટાટા કહી દઉં. અત્યારે હું ઘરે આવી ગયો તો મસ્ત મજાનો દીવમાં બધી ફ્રેન્ડ સર્કલના મેળો. વિડીયો એટલો શૂટ નથી કર્યો કેમ કે નોર્મલ એમ બધીને મળ્યા છે આપણે, કે રિએક્શન બધીને મસ્ત હતા. આ ભાઈને કંઈક અલગ જ રિએક્શન હતો. આ બધાને તો વિશ્વાસ હજી નહીં આવતો હોય.
ना जी ना, हमको बिल्कुल विश्वास नहीं आ रहे, हमको विश्वास ही नहीं आ रहे, हमको विश्वास ही नहीं आ रहे।
<laughs> નહીં આતા
हमारे गौरव भाई यहाँ पे आ गए हैं, आप आए इसके लिए हम बहुत आभारी हैं।
આ ભાડી હાય. ચાલો હું જાઉં છું. જયદીપ, જય માતાજી.
हाँ भाई, जय पिताजी।
જય પિતાજી. હાલો હાલો બેન, આવજો ને, મળશું ક્યારેક હવે. મિત્રો અત્યારે છે ને એટલા લોચા છે ને મારા ડોક્યુમેન્ટમાં, તમે વાત ના પૂછો. મારે ગઢડાના, અમારા ગીરગઢડા તાલુકાના એટલા ધક્કા છે, બહુ બધી જગ્યાના ધક્કા છે. પણ અમારે છે ને અમારા ગામમાં મંત્રી સાહેબ છે, ત્યાં થોડું કામ હતું એટલે આજે આવ્યા હતા સ્પેશિયલ. આર્ય મંત્રી સાહેબ, હેલો મંત્રી સાહેબ. આમ તો અમારો ફ્રેન્ડ પણ છે અને અમારા ગામના અમારા ભાઈ છે, કામ પણ અમારા મંત્રી સાહેબ પણ છે, એટલે બહુ બધી કામ કરે છે અમારા. Thank you so much મંત્રી સાહેબ, thank you. આ છે ને જન્મના અમારા બહુ બધી લોચા હતા ને નામમાં, એટલે સ્પેશિયલ આવ્યો હતો. Thank you so much કામ કરવા માટે. કંઈ કહેવા માંગો છો બીજું કંઈ? થોડાક શર્મિલા છે, આજ પહેલી વાર ફેસ ઉપર વિડીયો આવ્યો હોય ને એટલા માટે. આપણે આમ ક્યાંના છો? વડોદરાના છો ને? હે, કડોદરા. કડોદરા, ઓકે. ડોક્યુમેન્ટના એટલા લોચા છે ને તમે વાત ના પૂછો ભાઈ. આ જો અમારા ગામની છે ને ઓફિસ છે, ત્યાં આવ્યો હતો. આપણે પંચાયત અહીંયા ગયા હતા. પંચાયતના મારા ભાઈ ડોક્યુમેન્ટ છે ને બહુ એટલે બહુ લોચામાં હાલે છે અત્યારે. હું સ્પેશિયલ આમ સમજો ને તો ઈ હાટું જ આવ્યો હતો. આ હેલ્મેટ નહીં જોતો, મારું હેલ્મેટ મારા પપ્પા લઈને ગયા છે. બાકી હું મસ્ત મજાનો રેડી થઈ ગયો છું. થોડું કામ પણ છે અને કેટલા દિવસ સરખો કોઈ મેળો નથી, એટલે જેવું હમણાં ડોક્યુમેન્ટ બહુ કામમાં, મતલબ કમસે કમ મેં 3 દિવસથી વિડીયો નથી બનાવ્યો, તો વિડીયો બનાવીશ અને કાલે અપલોડ કરીશ. હા, બાકી તો મારે વધારે કંઈ કહેવું નથી. એટલે નીકળું. પંચાયતે બી બહુ બધી કામ હતું. મારા મંત્રી સાહેબ બહુ એટલે બહુ મસ્ત છે ને, એટલે કામ તરત થઈ જાય છે. તો અત્યારે જાઉં સીધો દીવ. દીવમાં એક ટાઈમે છે ને એટલા પ્યારા અને મસ્ત રસ્તા હતા ને તમે વાત ના પૂછો. અને અત્યારે લાસ્ટમાં છે ને ખાલી આ એક જ રસ્તો બાકી છે ખૂબસૂરતીમાં. બાકી એક ટાઈમે નામ હતું દીવના રસ્તામાં, મતલબ એન્ટર થતા ને બહુ પ્યારા એવા રસ્તા હતા. સુકૂન મળ્યું, સુકૂન મળ્યું. આટલા ટાઈમ પછી બીચને જોઈને કંઈક અલગ જ ફીલ થયું યાર. મતલબ હું હમણાં આવ્યો હતો પણ એટલું આમ નિરખીને નતું જોયું, પણ આજ ફાઇનલી આપણે મસ્ત મજાનું જોઈ લીધું બીચને પણ. હમણાં બીચ ઉપર જ જાય. ઓકે મિત્રો, અત્યારે હાલમાં છે ને હું ક્યાં આવી ગયો ખબર? આ જો દરિયાના કાંઠે એકદમ મસ્ત મજાના. લોંગ ટાઈમ પછી આ જગ્યાએ આવ્યો છું ને આ જો મસ્ત મજાનું દીવ લખેલું છે. હા ભાઈ વાહ. અને આ રહ્યો મારો ખાસ મિત્ર. એક ટાઈમે છે ને હું અહીં બીચ ઉપર કામ કરતો ને ત્યારે અમે બંને ભાઈઓ સાથે મસ્ત મજાના ફરતા, અને આજે ઈ ટાઈમ છે પાછા ફરવા આવ્યા છે સાથે, કંઈક અલગ જ લાગે અરે. કઈ ને અત્યારે છે ને આ મમ્મી બે ભાઈ ફરવા જાય છે. આ ઇલાકો દેખાય ને ત્યાં આ છે ને બધા અહીંના લોકલ લોક છે ને દરિયાના ખાડ આવે, એ લોકો શું કાઢે?
એના અમારે ગુબડા કી ગુબડા.
ગુબડા. હા, એ અંદરથી મતલબ ખાવાની જ વસ્તુ આવે. આ લોકો દરિયાના કાંઠે ખાતા હોય ને બધા, એ લોકો એ હાથે અહીંથી કાઢે છે અને પછી ઘરે જઈને પકાવીને ખાતા હોય છે ને.
તો એ વસ્તુ જોવા જાય છે આપણે. અમે તો શું કે ફરવા જાય છે લોંગ ટાઈમ પછી આ જગ્યાએ આવ્યા એટલે તો સ્પેશિયલ ફરીએ મસ્ત મજાનું. અને અત્યારે અમે જે જગ્યાએ હાલીએ છે ને ભાઈ, એટલી મતલબ શું કહેવાય, સોય જેવી નુકીલી છે ને, વાત ના પૂછો. આ પગમાં જરી કેવી લાગી ને આ જગ્યા, એટલે પગ ફાટી જાય એકદમ. આમાં અમે બધા જો આમાં તો ઉઘાડે પગે એક ટાઈમે હાલતા કાં આપણે, આમાં ચપ્પલ ન પહેરતા ને અત્યારે હું ચપ્પલ પહેરીને તો આવ્યો છું. આમાં જો આખું પાણી ખાલી થઈ ગયું ને આ જગ્યાએ એક ટાઈમે છે ને પાણી પાણી હોય, મતલબ દરિયો છે ને હાવ નજદીક આવી જાય ને અત્યારે હાવ ખાલી ખાલી થઈ ગયું. લગભગ તો બધી લેંગ્વેજમાં અલગ અલગ જ કહેતા હશે. આ છે ને એને કાઢે છે ને, આને ગુબડા કહે આ લોકો, ગુબડા. ખબર નહીં તમારી લેંગ્વેજમાં શું કહે, મને કમેન્ટ કરીને કહી દેજો. આપણે આજ મેં બી પહેલી વાર જ જોયું છે આ ગુબડા. એટલે આને કરવાનું હોય અને લોકો આમ કહીને આમ કાઢે, એટલે ચીપકેલા હોય ને એને કાઢે ને, હા, ને અંદરથી પછી આ લોકો ખાય. અને
લઈને
બહુ રેખડા ભાઈ, બહુ રેખડા. અત્યારે લાસ્ટ હવે છે ને આપણા ખાસ ફ્રેન્ડને મળતા જાય બધીને. આ બધા જો આમ ડિસ્કશન કરે. ઓય અહીંયા આવતો, ઓય ઓય હીરો હીરો, આ હા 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 હા.
Guys, how are you?
અમારા એસપી હિરલભાઈ, આ જો મોઢું એક ધોવા માંડ્યો. ઓય ઓય, ઈ જેવો કલર હે ને એવો જ રહેવાનો છે, ફરક નહીં પડે, ટેન્શન લવમાં તમે. મોઢા ધોઈ છે જો. બાકી આપણા બધા Friends છે, એમ તો ઝાઝા બધી Friends છે પણ કોઈ દેખાતા નથી અત્યારે. ના એટીવી ના બધા બાદશાહ છે આ બધા, શું કહેવાય, ઓનર છે બધા. મસ્ત મજાના બધા બેઠા છે. અને આજ આખો દિવસ અહીં કેમ હોઈ ગયો કઈ ખબર ન પડી. એમ આખો દિવસ ને અડધો દિવસ હોઈ ગયો. જ્યારે મારી વિદાય હતી ને ત્યારે ભાઈ આવ્યા હતા, એટલે હું ઘેરથી જતો હોઉં ને ત્યારે thank you so much. અને પાછો જાય ત્યારે પાછો આવ્યો છે આ બધા. <laughs> પેલો ક્યાં છે ડેવિન?
હાલો. અરે લા,
ઈ આ ડેવિન છે.
પૂરેપૂરો હાઈટ છે.
આમ જો તો ખરી દેખાતો નથી. ઓય ડેવિન, ઓય, એટલા બધા આવો તમે આમ હિતા હિતાઈને રહેવાવાળા માણસો હે. સુતો હતો મેં આવ્યો ને તો અહીંયા મને બોલાવ્યો ને વિચાર કર એવો માણસ, આ માણસો એવા, એવા માણસો.
કેમ ચાલે છે ને?
હવે ફોળો બનવા આવે છે, હવે ફોળો બનવા આવે છે. આવા માણસો છે હવે ભાઈ. હવે અમારા એમ તો પેલા મળી લીધા હતા, પણ હવે હુતા હોય પછી આજે તો ખરી. હા હા, જો આમ થી કાંટા મારતા આવે. નમસ્તે નમસ્તે સરકાર, ક્યાં હાલ ચાલ? નમસ્તે, કેમ છે સર? ફોટો પાડી ગયો ને? હેલો ભાઈ, થોડો ફોટો પાડી ગયો ને, ફોટોશૂટ કરી ને. હે આને કે ફોટોશૂટ કરી ગયો ને અમને?
હાલો હાલો આવી જાઓ. હાલો હાલો આવી જાઓ. હાલો ફોટા પાડો જેટલા પાડો એટલા.
નહીં નહીં, અમારે બોલાવ્યો સ્પેશિયલ ફોન કરીને મળતો જાવ ને મારા ભાઈઓને. આપણે છે ને આપણી પેલાની યાદો તાજા કરીએ છીએ થોડીક એવી. હું લોંગ ટાઈમ પછી છે ને <clears throat> Maggi ખાવા બેઠો છું. એમ તો મેગી આપણે Travel લાઈફમાં ખાતા છે બહુ એટલે બહુ, પણ કેને કે આપણે નાગવા આપણા ફેવરેટ પ્લેસ ઉપર આવીએ એટલે આપણે જે કરતા હોય કરવું જ પડે. આપણા બધા ફ્રેન્ડ અહીંયા રહ્યા બધા. આ ભાઈના સ્ટોલે જ આવ્યો છે અને સ્પેશિયલ છે ને મેગી ખાઉં. આ આલુ સેવ છે, આમાં મેગીમાં નાખું ખાવ, બહુ મજા આવે. કંઈક તમે ટેસ્ટ કરજો, મજા આવશે. અમારા કેમેરા બે ભાઈ હારે રહેતા, એક ટાઈમે ફોટોગ્રાફી કરતા ને ત્યારે. હેલો ભાઈ, આ લોંગ ટાઈમ પછી ભાઈને પણ મળ્યો. અને જો નાસ્તામાં શું આવ્યું, હજી આપણે નાસ્તો કરીને જ આવ્યા ને આ મળી ગયો આપણને નાસ્તો. વાહ ભાઈ, તો દાંત ધોળા છે ઈ મને ખબર છે, દાંત દેખાડવા. હા હા, ફાઇનલી અત્યારે ભાઈ સાંજના કરીબન 6:30 થઈ ગયા છે અને અત્યારે હું નીકળ્યો છું ઘરે જવા માટે. અને ઈ પર અમારે વાંસો જ જવાનું છે મારા ફ્રેન્ડની ત્યાં, આપણે ભદ્રેશની ત્યાં. તો આટો મારી આવીએ મસ્ત મજાના અને પછી જાય આપણા ઘરે. અત્યારે ખાલી તમે સમય જોઈ લ્યો, કેટલા વાગ્યા? 12:14. અને હવે આ રસ્તા જોઈ લ્યો. હે 12 છે, હાલે હાલે 12 છે, પકડ. તો નીંદરમાં લાગે. અડધી રાત થઈ છે અને અમે કોણ કોણ બાર રખડીએ રાતે ખબર? આ જો હાય હમરે જય માતાજી.
જય માતાજી.
કા બંગા? જય માતાજી. આજે છે ને આપણે ભદ્રેશની ઘરે જ રોકાઈ ગયા હતા, આપણે ઘરે નતા ગયા. તો મસ્ત મજાના એ રોકાણા છે ને રાતના 12, 12:30 કહું તેમ એમને એમ રખડીએ છીએ. હેલો ડોગી બ્રધર્સ, કૂતરા દેખાય છે અમારા વગરના. અમે તો છે પણ અમારી સાથે કૂતરા પણ છે. બાકી અહીંયા ડીજે પણ બાજુમાં વાગે છે, મસ્ત મજાના દાંડિયા રસ ચાલુ હોય ને એટલા માટે. એને અત્યારે ઘરે જ આવીશ, રેસ્ટ કરીએ અને કાલો કંઈક પ્લાન બનાવીએ, કંઈ ખબર નહીં હું બને.